નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પારુલ યુનિવર્સિટીના પ્રાંગણમાં સહિયર ગ્રામ હાટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ વિવિધ વસ્તુઓનું વેચાણ અને પ્રદર્શન યોજાયું હતું. પારુલ યુનિવર્સિટીના સક્ષમ થાડ ફાઉન્ડેશન દ્વારા અપની પાઠશાળા, ઉન્નત ભારત અભિયાન, સ્વચ્છ ભારત અભિયાન, મોબાઈલ લાઇબ્રેરી, વૃક્ષારોપણ, કોવિડમાં લોકોને જમવાનું પૂરું પાડવું, પૂર સમયે રાહતની સામગ્રી આપવી, આવા અનેક કાર્યક્રમો તેમણે કર્યા છે. અલગ અલગ કાર્યક્રમો વિશે જો વાત કરવામાં આવે તો તેઓ દ્વારા ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. પારુલ યુનિવર્સિટીના સક્ષમ થાટ ફાઉન્ડેશન અને નેશનલ રૂરલ લાઇવલીહુડ મિશન, તાલુકા પંચાયત વાઘોડિયાના સંયુક્ત ઉપક્રમે આ સહિયર ગ્રામ હાટ યોજાયો હતો. તાલુકાના ગામડાઓમાં કાર્યરત સખી મંડળની મહિલાઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ વિવિધ વસ્તુઓના વેચાણ અને પ્રદર્શન હેતુસર આ ખાસ પહેલ કરવામાં આવી હતી. છન્નું જેટલા ગામોમાં કાર્યરત સખી મંડળોમાંથી પંદર જેટલા સખી મંડળના પિસ્તાલીસ જેટલી મહિલાઓએ આ સહિયર ગ્રામ હાટમાં ભાગ લીધો હતો.
હિતેન્દ્ર રામી, અંબાજીથી આવું. અમારો આખો વેલ્યુ એડિશન અને આત્મનિર્ભર પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. અંબાજીમાં નારિયેળના છોતરામાંથી બધી અલગ અલગ વસ્તુને બનાવવામાં આવે, સાથે સાથે વેસ્ટ મેનેજમેન્ટનું કામ છે અને અત્યારે એગ્રીકલ્ચર બેઝ ઉપર વિદ્યાર્થીઓને કેવી રીતે આત્મનિર્ભર કરવા અને સ્વરોજગાર તરફ લઈ જવા એ માટેનો આખો પ્રોજેક્ટ છે. અત્યારે પારુલ યુનિવર્સિટીમાં અમારો કેમ્પ લાગેલો છે, જેમાં નેચરલ પ્રોડક્ટ, ફ્રૂટ, નેચરલ ફ્રૂટમાંથી બનાવેલા પાવડર, એમાંથી બનાવેલા બિસ્કિટ, એમાંથી બનાવેલી ચોકલેટ તથા એમાંથી હર્બલ પ્રોડક્ટ બનાવી બહેનોને કેમ આત્મનિર્ભર કરવા એ રીતે અમે લોકો તૈયાર કરી રહ્યા છીએ. અત્યારે અમારી જોડે ચોકલેટ છે તો પ્યોર ચોકલેટ આવશે, રિયલ કેરેમલ આવશે, રિયલ ગુલાબ આવશે, ગુલાબનો અર્ક આવશે, ગુલાબનો પાવડર આવશે. બિસ્કિટ છે તો ઓરેન્જ આવશે, મેંગો આવશે, ચીકુ આવશે, જાંબુ આવશે, જામફળ આવશે, લીંબુનો પાવડર આવશે, ટેંગી ટોમેટો આવશે. તો આ આખા બિસ્કિટ કેળાના પાવડરમાંથી બને, એમાં ક્યાંય મેદો નહીં આવે, વેજીટેબલ્સ ઘી નહીં આવે, કલર નહીં, એસેન્સ નહીં, કંઈ જ નહીં આવે, પણ પ્યોર કેળાનો અને ફ્રૂટના પાવડરની સાથે તૈયાર કરેલા ગાયના ઘીમાંથી બનાવેલા એકદમ હેલ્ધી બિસ્કિટ છે. બે બિસ્કિટ ખાઓ, અડધો ગ્લાસ દૂધ પીઓ તો આખા દિવસની એનર્જી આવી શકે. આમાં ક્યાંય સુગર નહીં આવે કે ક્યાંય કેમિકલ્સ નહીં આવે. Thank you.
મારે પારુલબેન છે, હું ફલોડ ગામમાંથી આવું છું અને પારુલ યુનિવર્સિટી કેમ્પસમાં અમારી સખી મંડળની બહેનોને છેલ્લા ચાર વર્ષથી ગ્રામ ગ્રામ સખી સંઘનું આયોજન કરવામાં આવે છે. એમાં સહિયર ગ્રામ હાટમાં આ પાંચમો રાઉન્ડ છે અને અમે દરેક ચાર મહિનાના અંતરે અમને બહેનોને એક સ્ટેજ પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવે છે, જેમાં બહેનો જે ગૃહ ઉદ્યોગ કરે છે તે બહેનોને અહીંયા પ્લેટફોર્મ પર સારી એવી આર્થિક રીતે મદદરૂપ થાય છે અને અહીંયાનો સ્ટાફ અને સ્ટુડન્ટ દ્વારા બહેનોને બહેનોને મદદરૂપ કરે છે અને બહેનો આગળ આવે, આર્થિક રીતે મદદરૂપ થાય એ માટે પ્લેટફોર્મ પારુલ યુનિવર્સિટી તરફથી પૂરું પાડવામાં આવે છે, જેથી અમે આજુબાજુના દરેક ગામની બહેનો અહીંયા આવીને રોજગારી માટે આર્થિક રૂપે અમને ઘણો બધો સહારો રહ્યો છે. અમને બહેનોને એક દિવસનું એક એક સ્ટોલનું વેચાણ દરેક બહેનને વીસ હજારથી ઉપરનું થયેલ છે અને જે દર વખતે અમને અહીંયા સારું એવું વેચાણ થાય છે, જેથી અમે પારુલ યુનિવર્સિટીનો સ્ટાફ અને સહિયર ગ્રામ હાટનું આયોજન કરનાર દરેક દરેક આયોજકનું આભાર માનીએ છીએ.
પારુલ યુનિવર્સિટી ખાતે અમે આ પાંચમું વર્ષ છે જ્યારે આ સહિયાર ગ્રામ હાટ પ્રોગ્રામનું આયોજન કર્યું છે. આ એક પ્લેટફોર્મ છે જે અમે બહેનોને પ્રોવાઈડ કરીએ છીએ. બેઝિકલી આ એક ઇનિશિયેટિવ છે વિમેન એમ્પાવરમેન્ટ તરફ, અને જે પણ બહેનો ગૃહ ઉદ્યોગ ચલાવતા હોય કે ઘરે કામ કરી અને અલગ અલગ વસ્તુઓ બનાવતા હોય, અમુક ખાવાની પ્રોડક્ટ્સ છે, અમુક ડ્રેસ મટીરિયલ્સ છે, અમુક સી સીવીને ચણિયાચોળીને હેન્ડ એક્સેસરીઝ છે, એ બધી જ પ્રોડક્ટ્સ માટે એક પ્લેટફોર્મ અમે આપીએ છીએ. કેમ્પસમાં પચાસથી પચાસ હજારથી વધુ વિદ્યાર્થીઓ અને ચાર હજાર જેટલા સ્ટાફ છે. એ બધાને અમે આ અહીંયા આવવાની આવવા માટે મોટિવેટ કરીએ છીએ અને એક પ્લેટફોર્મ આપીએ છીએ કે એ લોકોનું સેલ થાય, એમના પ્રોડક્ટ્સની અવેરનેસ થાય અને પછી પણ આવનારા ટાઈમમાં પણ આખા વર્ષમાં પણ કેવી રીતે એ લોકો એ કસ્ટમર સાથે કનેક્ટેડ રહી અને એમના પ્રોડક્ટ્સ અહીંયા માર્કેટ કરીને વેચી શકે, આ એક હેતુ છે આ પ્લેટફોર્મનો. અને દર વર્ષે અમે આ ટાઈમ પર આ યોજવીએ છીએ અને એમાં ઘણા બધા લોકો ઉત્સાહ સાથે પાર્ટિસિપેટ કરતા હોય છે, બધી બહેનો આવતી હોય છે અને અમારા સ્ટુડન્ટ વોલન્ટિયર્સ જે છે અલગ અલગ કોલેજીસના, એ એમને સપોર્ટ કરતા હોય છે કે કેવી રીતે એમનો સેલ સારો થઈ શકે, કેવી રીતે છોકરાઓ વધુમાં વધુ અહીંયા વિઝિટ કરી શકે અને એ લોકોને સપોર્ટ અમે કરી શકીએ.
મારું નામ હેમલતાબેન મોહનભાઈ વણકર છે. હું અલવા ગામથી આવું છું અને આ મારો ખાખરાનો ગૃહ ઉદ્યોગ બે હજાર અઢારથી ચાલે છે અને આજે સહિયર ગ્રામ હાટ છે, ચાર વર્ષથી ચાલે છે, તો ચારે ચાર વર્ષ સુધીનો મેં ભાગ લીધો છે અહીંયા. અને સવારથી સાંજ સુધીમાં જેટલો માલ લાવું છું એટલો માલ મારો બધો વેચાઈ જાય છે અને સારો એવો મારો અહીંયા ધંધો પણ થાય છે. અને આ ટ્રેનિંગ મને અપોલો ટાયર ફાઉન્ડેશન દ્વારા મળેલી છે અને આ ગૃહ ઉદ્યોગમાં જે મારો ચાલે છે એમાં હું દસ બહેનોને રોજગારી પણ આપું છું. તો હું પારુલ યુનિવર્સિટીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને અપોલો ટાયર ફાઉન્ડેશનનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.